દુનિયામાં તમે સારું કામ કરવા માટે નીકળો ને ત્યારે તમારી વાહ વાહ કરવાવાળા હોય અને તમારી પાછળથી ખોટું બોલવા, ખરાબ બોલવાવાળા હોય. પણ ચિંતા ન કરશો, આપણે તો આપણી મસ્તીમાં જ રહેવાનું. ન વાહ વાહ કરે એની બાજુ જોવું, ન નિંદા કરે એની બાજુ જોવું, આપણે આપણો માર્ગ સાધતો જવો. અને મારી તો પ્રાર્થના છે કે જ્યાં તમારી વાહ વાહ થાય ત્યાંથી જલ્દી ઊભું થઈને વયું જવાનું. કેમ કે વાહ વાહનો નિયમ છે, બહુ વાહ વાહ સાંભળો ને એટલે એ વાહ વાહ પાછું ઊંધું થઈને આપણામાં આવે. હવે તમે કરી લેજો તમારી રીતે. જ્યાં બહુ વાહ વાહ થાય ત્યાંથી નીકળી જવું. આપણા વખાણ જ્યાં થતા હોય ત્યાં કોઈ દી રહેવું નહીં. કેમ કે વખાણ થાય પછી એનો જો જરાક પણ અહંકાર આવે એટલે એ અહંકારનું નાનું એવું તીનું પણ, નાનું એવું કાણું પણ આપણી આ જીવનની નાવને ડૂબાડવાની તાકાત ધરાવે છે. માટે નીકળી જવું.